સમાધિ બતાવશું. મિત્રો, શમશાનની જગ્યા ઉપર મિત્રો આવી ગયો છું હું. તો મિત્રો, જો આ જગ્યા જે આ થાંભલી જેવું ખોડેલું છે એ જગ્યા મારી મમ્મીની સમાધિ છે. તો અહીંયા આપણે હારને એવું ચડાવશું.
તો મિત્રો, વર્ષની અંદર કોઈ પણ તહેવાર આવે છે તો તહેવારના દિવસે અમે મારી મમ્મીની ખબર કરવા માટે અમે અહીંયા દીવો, અગરબત્તી કાકો ફૂલનો હાર લઈને અમે બધા આવીએ છીએ મિત્રો. એ તો તમને વિડીયોમાં અમુક અમુક વિડીયોમાં તમને વિડીયો તમે જોયો તો હશે મિત્રો કે સોનલ પણ અમારી સાથે આવતી હોય છે. મિત્રો, અત્યારે વાતાવરણ સારું છે નહીં, વરસાદ ચાલુ છે. હવે વરસાદ ચાલુનું કોઈ નક્કી નહીં મિત્રો, એટલે ક્યારે પણ વરસાદ આવી જાય એટલે અમે સોનલને નથી લાવ્યા. તો અમે હાથો હાથ અહીંયા કામ ચાલુ કરવાના છીએ આજે અત્યારે તે મિત્રો. તો વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને મારા મમ્મીની સમાધિ છે એટલે સોનલની દાદી.
જય માતાજી મિત્રો. તો આ ભાઈ પણ હું લાવ્યો છું, ભાઈને માલ બાલ મને બનાવી આપશે. તો મિત્રો, એક થેલી સિમેન્ટ આવી છે, 200 રૂપિયાની રેતી આવી છે અને 400 રૂપિયાની સિમેન્ટની થેલી આવી છે અને આ 250 ઈંટો આવી છે. 250 ઈંટો આવી, લગભગ 1500 રૂપિયાની ઈંટો આવી છે અને એક થેલી સિમેન્ટ અને 200 રૂપિયાની રેતી. મિત્રો, કેલ્ક્યુલેટર મારજો, આપણે જે પેમેન્ટ આવ્યું છે આપણે એ પેમેન્ટનું આપણે મારી મમ્મીની સમાધિ બનાવશું. તો અમારી પાસે તો કોઈ બીજા ઝાઝા માણસો છે નહીં, નાનું કુટુંબ છે. તમને બધા વિડીયોમાં હું કહેતો આવ્યો છું ને કે અમારું નાનું એવું કુટુંબ છે, એટલે અમારી પાસે કોઈ માણસો ઝાઝા હોય નહીં. એટલે મિત્રો, આ બધું હાથો હાથ કરવાનું છે. તો આ ભાઈ માલ બનાવી દે ત્યાં સુધી અમે આ બધું સાફ કરી નાખું છું.
મિત્રો, અમે બધો કચરો બધો સાફ કરી નાખ્યો છે અને મિત્રો તમે જોઈ રહ્યા છો એક થર પણ અમે લગાવી દીધો છે. તો મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બનાવી રહેજો. તો મિત્રો જો મિત્રો આ રીતનો એક થર માર્યો છે કડવનો મિત્રો. તો આના ઉપર આપણે આટી થર લેશું.
મિત્રો, હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ ચાલુ થઈ ગયો પણ કામ તો બંધ રાખવાનું નહીં. એટલે મિત્રો, વરસાદનું પણ કામ ચાલુ છે. કોમેન્ટમાં લખજો મિત્રો, આ કામ કેવું કહેવાય, સારું કહેવાય ને?
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે તો પણ અમે કામ બંધ નથી રાખવાના, કેમ કે આપણને ઘરે પડે આવો મિત્રો ટાઈમ ના મળે. એટલે મિત્રો આજે વરસાદ આવે કે ગમે તે આવે મિત્રો, આપણે આટલું કામ પૂરું કરવાનું છે એટલે કરવાનું છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ટેપની મદદથી અમે માપીને આની સમાધિ સરસ મજાની બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયો ગમે તો તમે વિડીયોને એક લાઇક કરી દેજો મિત્રો. આ તો સેવાનું કામ છે મિત્રો.
43 ને આ અંદર ખાલી.
તો મિત્રો માલ મસ્ત બલી ગયો છે. તો હવે આપણે માલના તગારા ભરી ભરીને પેલા ભાઈને આપી દઈએ એટલે ચણતર હટ પૂરું થાય આપણું. તો મિત્રો જો આ ભાઈ ચણતર કરે છે અને હું માલ એમને આપું છું.
મિત્રો કેટલાય દાડે આ કામ મારે કરવું હતું. તો મિત્રો જો મિત્રો ત્રણ થર માર્યા છે અમે, એટલે 1 ફૂટની હાઈટ થઈ ગઈ છે. એટલે આના અંદર અમે નાખશું માટી. બે થર દબાય એટલે માટી નાખશું અને એક થર આખો પાથરી.
બે થર દબાવે એટલી માટી ભરશું મિત્રો આપણે આની અંદર, અને એ એક થર આખો પાથરી દેશું એટલે ઓટલા ટાઈપ થઈ જશે. ઓટલા ટાઈપ થાય એટલે મિત્રો આપણે એના ઉપર ત્રણે બાજુ ઈંટો મૂકીને એટલે મંદિર ટાઈપ કરવાનું છે. તમે જુઓ વિડીયોમાં. મિત્રો સમાધિનું કામ થોડુંક બાકી રહી જાય એવું છે મિત્રો, તો તમને નવા વિડીયોમાં તમને બતાવશું મિત્રો કે સમાધિનું કેવી રીતે સમાધિ બનાવી, કેવી સરસ બનાવી છે કેવી નહીં. તો મિત્રો કલર બલર થાય એટલે તમને બધો નવો વિડીયો બીજો બનાવીને અમે મોકલશું. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.